Hello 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 hello. શહીદને સલામી આપવા માટે માનવ મહેરામણ અહીંયા ઉમટી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ, આપ અહીંયા નિહાળી રહ્યા છો. શહીદને સલામી આપવા માટે લોકો ઉમટી રહ્યા છે. આપ અહીંયા નિહાળી રહ્યા છો મારો અવાજ ન્યૂઝ લાઈવ બતાવી રહ્યા છીએ અમે. લાઈવની અંદર આપ નિહાળી રહ્યા છો. આપ લાઈવ નિહાળી રહ્યા છો. વીર શહીદ જવાન નટવરલાલ શહીદ થવાથી અહીંયા માનવ મહેરામણ તેમની અંતિમ યાત્રામાં અંતિમ દર્શન માટે આવી રહ્યું છે. પરિવાર પણ અહીંયા ઉપસ્થિત છે. શહીદ જવાનની અંતિમ યાત્રામાં લોકો જોડાઈ રહ્યા છે. મહિલાઓ પણ સાથે સાથે અહીંયા જોડાતી હોય. મોટી સંખ્યામાં માનવ મહેરામણ અહીંયા ઉમટી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ લાઈવ. આપ અહીંયા જોઈ રહ્યા છો વે વેટ હોટલની આગળ માનવ મહેરામણ ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે. શહીદને સલામી આપવા માટે લોકો અહીંયા ઉપસ્થિત છે. જોઈ રહ્યા છો, હજી શહીદની બોડી અહીંયા લાવવામાં આવી નથી. આપ અહીંયા શહીદને સલામી આપવા માટે એમના સન્માનના અંદર, માનની અંદર લોકો અહીંયા ઉપસ્થિત છે.
અંતિમ યાત્રાની અંદર ઘણા લોકો જોડાઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો મારો અવાજ લાઈવ. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા માનવ મહેરામણ ઉમટી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો લાઈવ મારો અવાજ ન્યૂઝ. ગાડીઓ પણ લઈને લોકો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આવ્યા છે. અહીંયા આપ જોઈ રહ્યા છો લાઈવમાં માનવ મહેરામણ અહીંયા ઉમટી રહ્યું છે. કોઈ પણ રાજકીય નેતા અહીંયા દેખાઈ નથી રહ્યા. શું વરસાદના લીધે કોઈ રાજકીય નેતાઓ આવ્યા નથી એવી ચર્ચાઓ અહીંયા ધીરે ધીરે જોર પકડેલું છે. સામાજિક આગેવાનો પણ અહીંયા આપ જોઈ શકો છો. ટ્રેક્ટરો, ગાડીઓ લઈને ગામના લોકો પણ અહીંયા ઉપસ્થિત થઈ રહ્યા છે. 2 વાગ્યાનો સમય હતો, પરંતુ વધુ વરસાદને લીધે સમય થોડો ફેરફાર થયો હોય એવું જણાઈ આવે છે. આપને લાઈવ બતાવી રહ્યા છીએ મારો અવાજ ન્યૂઝ વેવેટ ચોકડીથી લાઈવ. તો લગાતાર અમે આવી રીતે લાઈવ કરીને આપને બતાવતા રહીશું, પડે પળની આપને માહિતી આપતા રહીશું. તો જોતા રહીશો મારો અવાજ ન્યૂઝ. નમસ્કાર.